ભગવાન શિવજીના પુત્રની પધરામણી થઈ રહી છે અને એવા ભગવાન ભોળાનાથના એ પુત્રને બધાએ દર્શન કરવા માટે, દર્શનની લાલસા માટે એ બધા આજે ત્યાં હિમાલય તરફ આવ્યા છે. અને આવી અને મનની અંદર વિચાર કર્યો કે કઈ કઈ જગ્યા એવી હશે કે જ્યાં મારે ફરવું પડશે. એ તેજ પુંજ સ્વરૂપે જ્યારથી જન્મ થયો ત્યારથી આમને તો રહ્યો છું, પરંતુ હવે તો મૂળ યથાસ્થાને પધારવાનું છે. ઉપગુહ્યમ શિવમ પ્રીત્યા કુમારમ મૂર્ધ્નિ શંકરઃ જગ્નો પ્રેમણા પરેશાનઃ પ્રસન્નઃ સ્નેહ કર્તૃકઃ. સ્નેહાભિભાવમાં આવેલા ભગવાન પરમેશ્વર સદાશિવ ભોળાનાથ એ તો પ્રસન્ન થઈ ગયા અને પ્રસન્ન થઈ અને પાર્વતીજીને કહેવા લાગ્યા, જુઓ જુઓ જલ્દી, આપણા ગણો છે, આપણા બાળકને લઈને આવ્યા છે. આ પ્રમાણે બાળકને લઈને આવવાની સમાચાર સાંભળતાની સાથે જ ભગવતી પાર્વતી દેવી એ ઊભા થઈ ગયા છે. બધી સખીઓને બોલાવી છે. સખીઓને બોલાવીને કહેવા લાગ્યા, જલ્દીથી ચાલો, આરતીની થાળી લઈ લ્યો, પુષ્પની થાળી લઈ લ્યો, મિષ્ટાનો ઇત્યાદિ બધા ભેગા કરી અને તૈયાર કર્યા છે. રંભાદી દેવ એ બધા નાચવા લાગ્યા છે. સંગીતજ્ઞો સંગીત વગાડવા લાગ્યા છે. ગંધર્વો આવી ગયા છે, નાચ કરવા લાગ્યા છે અને દિવ્ય એવો એ બહાર રાગ છેડાણો છે. બધા દેવતાઓ આકાશની અંદર ઊભા રહી ગયા છે. હાથની અંદર પુષ્પની માળા છે. વિવિધ પ્રકારના અલગ અલગ પુષ્પો હાથની અંદર ધારણ કર્યા છે. કહે, આપણા દરેક દેવી દેવતાઓના એ શોકનો નાશ કરવા વાળા એ પરમાત્માના એ પુત્ર સ્વરૂપે આજે ભગવાન કાર્તિકેયના દર્શન થઈ જવાના છે. હવે તો ભગવાન શિવના એ પુત્ર હવે પધારી ચૂક્યા છે. આપણે દેવતાઓ બધા નિર્ભય થઈ જાઓ, કોઈને ડરવાની જરૂર નથી. સૌપ્રથમ નંદી ભગવાન પધારે છે, વીરભદ્ર આવે છે, પ્રબલ આવે છે અને વચોવચ ભગવાન સ્કંદ પધાર્યા. અને એવા ઘરે આવતા સ્કંદને જોઈ દિવ્ય એવી એમની લીલા, દિવ્ય કાંતિ સહિત ભગવાન પધાર્યા.
સ્વયં કુમારોપ્યતદા મહેશ કુમારકમ નમ પ્રભયા સુમજ્વલા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બભો ભવાની પતિરેવ સાક્ષાત શ્રિયાદ્વિતઃ પુત્રવતાં વરિષ્ઠ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ તરફ સ્કંદને આવતા જોઈ અને બધા હર્ષમગ્ન થઈ ગયા. પુષ્પની વૃષ્ટિઓ થવા લાગી છે. જે દુંદુભી નગારાના જે ગાન વાગી રહ્યા હતા હવે તો વધારે વાગવા લાગ્યા છે, જોર જોરથી વાગવા લાગ્યા. અને અહીંયા અપ્સરાઓ નાચ કરવા લાગી, ગંધર્વો ગાન કરવા લાગ્યા છે, ઋષિ મુનિઓ મંત્રના જપ કરવા લાગ્યા છે, વેદ પારાયણી જે બ્રાહ્મણો હતા એ બધા મંત્રના જપ કરવા લાગ્યા છે, પાઠ કરવા લાગ્યા. અને આ તરફ માં પાર્વતી પોતાના પુત્રને સ્વાગત માટે દરેક સખીઓ સાથે આવીને ઊભી છે. એ કૈલાસ પર્વત પર ભગવાન સ્કંદ પરમાત્માનું સ્વાગત થાય છે. સુલંપિનાકમ પરશુમ શક્તિમ શક્તિમ પશુપાતસરસ્ય વૈષ્ણવ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
સહસ્રસત્વં પરમવિધીનાં તસ્મૈ દદોષી વસદાય દાત્યમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આ તરફ બધા દેવતાઓ પણ વ્યાજહાર કરવા લાગ્યા, સ્તુતિ કરવા લાગ્યા છે. અને પછી તો ભગવાન એ સ્કંદને ભગવાન શશિમૌલી ચંદ્રશેખર એ સ્વયં હાથ પકડી અને એ ગણના એ પીઠ ઉપરથી ઉતારે છે. હાથ પકડ્યો છે, બીજી તરફ હાથ માં ભગવતી પાર્વતીએ પકડ્યો અને જલ્દીથી લઈ આવ્યા છે, સિંહાસન ઉપર બેસાડ્યા. સિંહાસન ઉપર બેસાડી અને ભગવાન સ્કંદની પૂજા કરી છે. ખૂબ વહાલ કરવા લાગ્યા. દેવતાઓ પણ વારાફરતી વારાફરતી આવ્યા છે. અને હવે તો દેવતાઓ પણ ભગવાન શિવજીના એ પુત્રને જોઈ અને ખૂબ હર્ષોલ્લાસ થઈ ગયા છે. કહેવા લાગ્યા કે હવે આપણે આવ્યા છીએ, આપણે કંઈક આપવું તો પડે ને, શું આપીએ આપણે? કહે ભગવાન ભોળાનાથ પાસે, ભગવાન ભોળાનાથ પાસે એવી તો કઈ વસ્તુ નથી કે જે આપણે ત્યાં આપવા જઈએ, પરંતુ એવું કહેવાય છે કે જ્યારે પણ કોઈના દીકરાનો જન્મ થયો હોય અથવા તો દીકરીનો જન્મ થયો હોય ત્યારે ખાલી હાથે જવાય નહીં. હવે એના માટે મારે પાછો એક શ્લોક બીજો બોલવો પડશે. રિક્ત પાણીર્ન ગચ્છેત, ખાલી હાથે કેટલી કેટલી જગ્યાએ ન જવાય. આપણા એ સુભાષિતકારો નોંધે છે કે જ્યારે ગુરુજી પાસે જાઓ ત્યારે રિક્ત પાણીર્ન ગચ્છેત, ખાલી હાથે ન જવાય. જ્યારે દીકરી અથવા તો બેનના ઘરે જઈએ ત્યારે ખાલી હાથે ન જવાય. મિત્રના ઘરે જઈએ ત્યારે ખાલી હાથે ન જવાય, કંઈક ને કંઈક વસ્તુ લેતું આવવું જોઈએ. બ્રાહ્મણના ઘરે જઈએ ત્યારે ખાલી હાથે ન જવાય. રાજા પાસે જઈએ ત્યારે ખાલી હાથે ન જવાય અને દેવાલયે આવીએ ત્યારે ખાલી હાથે ન અવાય. આવી રીતે શાસ્ત્રમાં સ્થાનો બતાવ્યા છે. રિક્ત પાણીર ન ગચ્છેત, ખાલી હાથે ક્યારે પણ ન જવું જોઈએ. દેવતાઓ પણ એ જ નિયમને અનુસરે છે. કહે છે હવે આવ્યા છીએ તો કંઈક તો દેવું પડશે ને. હવે દેવતાઓએ દેવાનો પ્રારંભ કર્યો છે. વિચારો શું આપ્યું હશે? જે જે દેવતાઓ હતા એ દરેક દેવતાઓએ એમની પાસે જે રહેલી શક્તિઓ છે એ શક્તિ સાક્ષાત આ સ્કંદને આપી છે. વ્યાસકાર નોંધે છે, શૂલમ પિનાકમ પરશુમ શક્તિમ પાશુપતમ શરમ સંહારાસ્ત્રમ ચ પરમામ વિદ્યામ તસ્મૈ દદો શિવઃ. સૌ પ્રથમ તો પિતાએ આપવાનો પ્રારંભ કર્યો. ભગવાન ભોળાનાથે એના પુત્રને આપ્યું છે. શૂલમ, ત્રિશૂલ હતું એ ત્રિશૂલ આપ્યું છે. પિનાકમ કે એમની પાસે રહેલું પિનાક ધનુષ્ય છે એ ધનુષ્ય આપ્યું છે. કહે છે પરશુમ, ફરસી હતી એ ફરસી આપી છે. શક્તિમ પાશુપતમ શરમ, પાશુપત નામનું અસ્ત્ર છે એ ભગવાન શંકરજીએ અહીંયા કાર્તિકેયને આપ્યું છે. સહસ્ત્રાક્ષમ ચ પરમામ, હે પાશુપત્ર આપ્યું છે. સંહસ્તાસ્ત્ર ઇત્યાદિ ઘણી બધી હજારો વિદ્યાઓ એમને પ્રાપ્ત કરાવી. તસ્મૈ દદ્દો તતઃ શિવ, શિવજીએ સૌપ્રથમ આપવાનો પ્રારંભ કર્યો.
પછી તો ઘણું બધું આપ્યું. કહે છે ગજ ગજેન્દ્રમ ચૈવ વજ્રમ ચ દદૌ તસ્યે સુરેશ્વર શ્વેત છત્રમ રક્તમાલામ દદૌ પાશમ જરેશ્વરમ. શ્વેત છત્ર આપ્યું છે, ગજ કહેતા હાથી આપ્યો છે. અલગ અલગ દેવતાઓ આવતા ગયા, એ પ્રમાણે દેવતાઓએ, દરેક દેવી દેવતાઓએ અલગ અલગ વસ્તુ આપી. સૂર્યનારાયણ ભગવાને તો કહે છે મનોયાયિતમ રથમ, એમની પાસે જે રહેલો રથ છે એ રથ સાક્ષાત અહીંયા આપ્યો છે. યમદંડમ યમશ્ચેવ સુધા કુંભમ સુધાનિધિ, સુધાનિધિએ અમૃતનો ઘડો આપ્યો છે. અહીંયા ભગવાન યમરાજ પધાર્યા હતા તો યમરાજ ભગવાને એમની પાસે રહેલું જે મુદગર દંડ છે દંડ આપ્યો છે ભગવાનને. અલગ અલગ વસ્તુ આપવા લાગ્યા છે. જે જે દેવી દેવતાઓ આવ્યા છે એ દેવી દેવતાઓએ બધાએ બધી પ્રકારની વસ્તુ આપી છે. પછી તો દેવીઓનો વારો આવ્યો તો પાર્વતી સસ્મિતા હૃષ્ટા પરમેશ્વર સંયુતા દદૌ તસ્ય મહાપ્રીત્યા ચિરંજીવી વિતેશ્વતે. માં પાર્વતીએ એના પુત્રને આશીર્વાદ આપ્યા છે કે જાઓ પુત્ર, સર્વશક્તિયુક્ત બની અને તું ચિરંજીવી બન. પછી માં લક્ષ્મી આવ્યા અને લક્ષ્મી માતાએ લક્ષ્મી ચ સંપદામ દિવ્યામ મહાહારમ મનોહરમ સાવિત્રી સિદ્ધિ વિદ્યા ચ સમસ્તામ પ્રપદો સુરેહ. સર્વ પ્રકારની સિદ્ધિઓ આપી, સર્વ પ્રકારની જે વિદ્યાઓ હતી બધી વિદ્યાઓ આપી છે. આ પ્રમાણે અલગ અલગ દેવી દેવતાઓ આવતા ગયા અને દેવી દેવતાઓ આવી અને બધાય અલગ અલગ પ્રકારના આયુધો આપે, અલગ અલગ પ્રકારની વસ્તુ આપે.